દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં ગ્રામ પંચાયતના સરપંચ પદની ચૂંટણી માટે ઉમેદવારી ફોર્મ ભરવાના છેલ્લા દિવસે ભારે ઘસારો જોવા મળ્યો પીપળિયા મંડેર જાલિયાપાડા જેવા ગામોના ફોર્મ ભરાયા ત્યારે આરોડા ગ્રામ પંચાયતના સરપંચના ઉમેદવાર શ્રી શીતલબેન નવીનચંદ્ર પરમારે છ સભ્યો સાથે સરપંચ પદે ઉમેદવારી ફોર્મ ભર્યું હતું દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં ગ્રામ પંચાયતની સરપંચ પદની ચૂંટણી માટે ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ ભારે ઘસારો જોવા મળ્યો હતો પીપળિયા મંડેર જાલિયાપાડા જેવા ગામોના ફોર્મ ભરાયા ત્યારે આરોડા ગ્રામ પંચાયત સરપંચના ઉમેદવાર શ્રી શીતલબેન નવીનચંદ્ર પરમારે છ સભ્યો સાથે સરપંચ પદે ઉમેદવારી ફોર્મ ભર્યું હતું દાહોદ જિલ્લામાં બે અઢી વર્ષથી ચાલતી વહીવટતાની ગ્રામ પંચાયત માટે સરપંચ ચૂંટણીની તારીખો જાહેર થતા સરપંચના ફોર્મ ભરવા માટે ખાલી પડેલી ગ્રામ આરોડા ગ્રામ પંચાયત સરપંચ પદના ઉમેદવાર તરીકે સિત્તલબેન નવીનચંદ્ર પરમારે મોટી સંખ્યામાં કાર્યકરો અને ગ્રામજનો સાથે સરપંચ પદે ફોર્મ ભરવામાં આવ્યું હતું સિંગવડ તાલુકાના આરોડા ગ્રામ પંચાયત પેટા ચૂંટણીમાં સરપંચ પદના ઉમેદવારો મોટી સંખ્યામાં કાર્યકરો તેમના સમર્થકો સાથે આરોડા ગ્રામ પંચાયત ચૂંટણીમાં ત્રિપાંખીઓ જંગ ખેલાશે ચૂંટણીમાં મને ભારે બહુમતીથી વિજય બનાવશો તે મોટી સંખ્યામાં કાર્યકરો અને તેમના સમર્થકોને જણાવ્યું હતું આરોડા ગ્રામ પંચાયત સરપંચની ચૂંટણીમાં વિજેતા બનીશ તો વિકાસના કામો કરીશ ગમે તેવી હોનારત પરિસ્થિતિમાં ગામને પડતી મુશ્કેલીમાં હું સાથે રહીશ ને તેમના પડતી મુશ્કેલીને દૂર કરવા માટેના પ્રયત્ન કરીશ તે મોટી સંખ્યામાં હાજરેલા કાર્યકરોને જણાવ્યું હતું ને સરપંચની ચૂંટણીમાં બંને બહુમતીથી વિજય બનાવશો તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો હું ગામના તમામ મતદાર ભાઈઓ બહેનોને ખાતરી અને સો વિશ્વાસ આપું છું તેમ જણાવ્યું હતું ગ્રામ પંચાયતના અમે ધારોડા પંચાયતવાળા અમારી પુત્ર વધુના શીતલબહેન નવીનચંદ્ર નવીનભાઈના પદ ઉમેદવાર બનીને અમે આવે છે ત્યારે ગ્રામ લોકોએ ભાઈઓ તથા ભાઈઓને બહેનોને સભાઈ અમને સહ સહકાર આપ્યો અને આપશે અને અમે પાંચ વર્ષ સુધી નિષ્ઠાથી અમે એમનો સેવામાં તત્પરીશું નદી રાતે પણ કોલ કરીશું તો અમે હાજર રહીશું અને કોઈ બી રોડ રસ્તા પાણી વીજળી લાઇટ ને અમે અમે સુવિધા પૂરી પાડીશું એ જ અમારી નમ્ર વિનંતી છે